દીવમાં વણાકબારામાં શ્રી વણકરપા કોળી સમાજ અને શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવનો આજે બીજો રાઉન્ડ પણ ભવ્ય રીતે ઉજવાયો. આજના બીજા રાઉન્ડના 25મા સમૂહ લગ્નોત્સવમાં 24 નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહેમાનોએ આ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા કોળી સમાજના દરેક લોકોએ જહેમત ઉઠાવી અને આ 25મા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો.
ધીરે ધીરે એક પછી એક. દરેક જાનૈયા ભાઈ બહેનોને ખાસ સૂચના આપવામાં આવે છે.
ફાળવેલું સ્થાન છે ત્યાં બેસો. આપણો એ બિલકુલ સમય થઈ ગયો છે.
વરરાજાઓને લગ્ન મંડપના બહારના ભાગે ખુરશીમાં લગ્ન વિધિનો પ્રારંભ કરાવશું.
વર અને કન્યા પક્ષવાળાને ખાસ નમ્ર વિનંતી. દરેક ભૂદેવોને નમ્ર વિનંતી. અને શ્રી વણકરપા કોળી સમાજ આજ હાર્દિક સ્વાગત કરે છે, અભિનંદન કરે છે. આપ સૌ સાથ અને સહકાર આપો. મંડપના આગળના ભાગે મુખ્ય દ્વાર આગળ ગીર્દી ન કરે, જેથી કરી આવનાર મહેમાનોને આસાનીથી પ્રવેશ મળી શકે. તેમજ મહેમાનો અને જાનૈયા ભાઈ બહેનોને હવે કાર્યની અંદર આપ સૌ સાથ અને સહકાર આપો.
આજે શ્રી વણકરપા કોળી સમાજ અને શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા આયોજિત 25મા સમૂહ લગ્ન 2025ના આ શુભ અવસર પર હું બંને સમાજ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. એક આપણા આમંત્રણને માન આપી અને દરેક મહેમાનો પોતાના કામમાં વ્યસ્ત હોવા છતાં સમય કાઢીને પણ અત્યારે આપણા સમૂહ લગ્નની શોભા વધારવા માટે અહીંયા ઉપસ્થિત થયેલ છે, તો આપણે તેમના સ્વાગત તરફ આગળ વધીએ. સૌપ્રથમ હું અહીંયા વણકરપા કોરી સમાજના પટેલ શ્રી વિરેન્દ્રભાઈ બાવાભાઈ વૈશ્યને આમંત્રિત કરું કે તેઓ શ્રી કોટડા સંયુક્ત કોળી સમાજના પટેલ શ્રી બાબુભાઈ સોમાભાઈ બારીયાને પુષ્પગુચ્છ આપી તેમનું હાર્દિક સ્વાગત કરે. શ્રીમાન પિલાણી એસોસિએશન નું સ્વાગત કરશે પ્રમુખ શ્રી.
ત્યારબાદ શ્રીમાનીઓનો ગડગડાટ આપણે ચાલુ જ રાખશું. એવા મનુભાઈ સોલંકી, આપણે એમનું સ્વાગત. મંત્રી શ્રી શિવ સદન આયોજન કરશે એવા જ. અને પેલા રાઉન્ડની અંદરમાં મજાનું વ્યવસ્થા આપણે કરીએ.
બંને સમાજના પટેલશ્રીઓએ તેમજ મંત્રીશ્રીઓએ અને અન્ય આગેવાનશ્રીએ જે જહેમત ઉઠાવી છે, જે મહેનત કરી છે, એમને આપણે ભૂલવી ન જોઈએ. તેમનું પણ આપણે સન્માન કરવું જોઈએ. કરશે. મહેમાનોનો વિધિનો શુભારંભ કરે આચાર્યશ્રીઓ. દરેક લગ્ન મંડપ ઉપર જઈ ભૂદેવોનું સાથે સાથે અહીંયા મંચ ઉપર જે બિરાજમાન છે એ તમામ આગેવાન શ્રીઓનું પણ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરશે બંને સમાજના મંત્રીશ્રીઓ. આચાર્યશ્રીઓની વિનંતી, લગ્ન વિધિનો શુભારંભ કરે.
હાલો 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 હાલો. તમામ લગ્ન મંડપના બહારના ભાગે એક બાજુ રાખી અને વરરાજાઓને ઊભા રાખી દો અને એની બાજુમાં એના અણવરશ્રીઓ ઊભા રહી જાય. કર્મના પ્રારંભે તમામ વરરાજાઓને ઊભા રાખી દો ભાઈ અને એની બાજુમાં એના અણવરો ઊભા રહી જાઓ. આરોગ્ય તમામ લગ્ન મંડપના બહારના ભાગે વરરાજાઓને ઊભા રાખી દો, એની બાજુમાં એના અણવરો ઊભા રહી જાઓ. સર્વપ્રથમ સમાજની રીત અને પરંપરા અનુસાર નાની છોકરીઓ બાલિકા છોકરીઓને અંદર જવાનું કહો અને કન્યાઓને વરરાજાની સામે લઈ આવો. વૃષણી માતરા જાવાનો વિદધે ગુજગમાયા.
સ્પષ્ટવાગ્સ્વસ્તનો વિર્વસૈ दैवहिरञ्जनाયો.
શતમિન્નુ શરદો અંતિ દેવાજતરા નસ્ય કરાજરસંદનો રામ.
ઉતરારોજતર પિતરો ભવન્તિ માનો મદિયારે
સમયને, વ્યવસ્થાને અને સમૂહ લગ્નની સાર્થકતાને. આ તો હાઈલી વેલ એજ્યુકેટેડ પીપલ બધું બેઠું છે, એટલે આપણે વારે ઘડી એકને એક વાત ન કરવાની હોય. તદ્દુરિતાનિ પરાશુવા.
જગદરાનન્ન આશુવ.